નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. અલીપુરામાં એક મંકી બાઇટની ઘટના બની છે. આમ તો અવારનવાર છાસવારે ગત વર્ષે પણ આવી ઘટના કૃષ્ણા સોસાયટીમાં પણ બની હતી, મહિલાઓ રજૂઆત કરી હતી. ફરી એક વખતે આપણે આ એક ઘટના બની છે સોસાયટીમાં અને સિત્તેર વર્ષના જે વ્યક્તિ તેઓ દૂધ લેવા માટે સવારે છ વાગે જ્યારે નીકળ્યા ત્યારે એમના હાથમાં તપેલી હતી દૂધની અને ક્યાંકથી વાંદર આવ્યો અને વાંદરે એમના શરીર પર અલગ અલગ ચાર પાંચ જેટલા બચકા ભરી લીધા અને એને લીધે એમને કુલ અઢાર ટાંકા આવ્યા છે અને ખાનગી દવાખાનામાં એમને સારવાર લેવી પડે છે, કારણ કે જે એની જે રસી છે તે સરકારી દવાખાનામાં પણ ઉપલબ્ધ ન હતી. ખરા ટાઈમે જે દવાખાના પણ મદદમાં આવતા નથી તેવું પણ આ સમાચારમાં આપણે વર્ણવી શકીએ છીએ. આપણે જે ભોગ બન્યા છે એમને પણ વાત કરીશું કે શું સાહેબ, આપણું નામ શું?
હરેન્દ્રસિંહ છત્રસિંહ ચૌહાણ.
અચ્છા, શું બનાવ બન્યો હતો?
આ સવાર મેં એકદમ જ આ વાંદરું આવ્યું અને મને બચકા ભરીને જતું રહ્યું.
આ સોસાયટીનું નામ શું?
આ જનકલ્યાણ સોસાયટી.
જનકલ્યાણ સોસાયટી.
હા.
તમારું અહીં જનકલ્યાણ સોસાયટીમાં જતામાં આપ પ્રવેશ કરતા જ ઘર છે ને?
હા, આ પ્રવેશ કરતાને હાથે બીજા નંબરનું, ત્રીજા નંબરનું ઘર.
અચ્છા, વર્ણન કરશો કેવી રીતે આખો બનાવ બન્યો હતો અને તમે બચાવ માટે
એ સવારમાં હું દૂધ લઈને લેવા માટે જેવો બહાર નીકળ્યો અને દૂધના કટોરા હાથે હતા, એટલે તૈયારીમાં એક વાંદરું આવ્યું અને વાંદરું મને બે ત્રણ બચકા ભરીને નાહી ગયું પછી. એવું છે.
ક્યાં બચકા ભર્યા હતા?
આ પગ નીચે, એડી નીચે.
પગની નીચે, જમણા પગે, ઘૂંટણ નીચે, હે ને?
હા. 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 ઓ.
અચ્છા, કુલ કેટલા ઘા કર્યા છે?
આ લગભગ ત્રણ ચાર ઘા અને અઢાર ટાંકા આવ્યા છે.
અલગ અલગ આ બરાબર.
હા.
સારવાર લીધી, ક્યાં લીધી?
આ બોડેલી ઢોકલિયા હોસ્પિટલમાં.
અચ્છા, એ તમને સવારે આ બનાવ કેટલા વાગે બન્યો છે?
લગભગ છ સાડા છ એ જેવું.
બરાબર. એ વખત તમે ઘરની બહાર નીકળ્યા હતા?
હા.
શા માટે?
હા, આ દૂધ લેવા માટે.
અચ્છા, પછી સારવાર કરાવી તો ડૉક્ટરે હું પ્રિકોશનરી મેજર શું કહેવા માગે છે આ અંગે?
ડૉક્ટરે કીધું કે એમ કે આ અત્યારે આ વેક્સિન અવેલેબલ નથી અહીંયા, એટલે એમ કે તમારે સરકારી હોસ્પિટલમાંથી વેક્સિન લાવવી પડશે એમ કે.
હા, પછી
હા, અને પછી વેક્સિન તપાસ કરાવી પણ વેક્સિન હતી નહીં થઈ.
સરકારી દવાખાના.
હા.
પછી
પછી બસ આ પછી ટ્રીટમેન્ટ લઈને ઘેર જ નાહી આવ્યો પછી.
બરાબર. પછી ફરી પાછું ડ્રેસિંગ કરાવો છે ને?
હા, ફરી પાછું ડ્રેસિંગ કરાવવાનું.
શું નામ તમારું આખું નામ?
હરેન્દ્રસિંહ છત્રસિંહ ચૌહાણ.
બરાબર.
આ આપણે જન કલ્યાણ સોસાયટીમાં બનાવ બનેલો છે. આપણે વાત કરીએ, એમને પગ પર થયો છે ઈજા, ગંભીર ઈજાઓ છે અને આપણે જે યુટ્યુબની ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે અમે તમને ઘા પર ઈજા પણ નહીં બતાવી શકતા, કારણ કે સારવાર લીધેલી હોય કે એ પ્રકારના દ્રશ્યો આપણે નથી બતાવી શકતા, દવાખાનાના પણ દ્રશ્ય નહીં બતાવી શકતા, એટલે અમે તમને બતાવતા નથી. પરંતુ જે બનાવ બન્યો છે એની વાત કરીએ તો આ જે વાનર છે એના જે આ વાંદરા છે, કપિરાજ છે, એ ક્યાંથી આવે છે? કારણ કે સવાલ બધા બહુ છે. બાજુમાં જ અહીંયા સુખી કોલોની છે. સુખી કોલોનીનું એ જ્યાં કોઈ રહેતું નથી અને ખુલ્લું કમ્પાઉન્ડ છે, ત્યાં ખૂબ મોટા મોટા ઝાડો પણ છે, ઝાડીઓ પણ છે અને એને લીધે આ વાંદરાઓ એ ઝાડો ઉપર આશ્રય સ્થાન લે છે અને એ એમને કોઈ રહેતું નથી. અવાવરું જગ્યાને લીધે એમને સલામત સ્થળ લાગ્યું છે. આજુબાજુના જે લોકો વાંદરા જ્યાં માકણી પટ્ટામાં એટલામાં ખાસ જોવા મળતા હોય છે ત્યાંથી કદાચ આવ્યા હોય, ખબર નથી. છેલ્લા બે ત્રણ વર્ષથી વાસ કરે છે અને ત્યાં તમે કોલોનીમાં ત્યાં જાઓ, સુખી કોલોનીમાં, તો મોટી સંખ્યાની અંદર વાંદરાઓ ત્યાં આપણે નાના બચ્ચાથી લઈને એમના ફેમિલીઓ સાથે એ સુખી કોલોનીની અંદર વાંદરાઓની કોલોની બનેલી છે એમ કહેવામાં આપણે કોઈ અતિશયોક્તિ નથી. અને એ વાંદરાઓ છે અહીંથી આપણે રહે એમાં કોઈને ગ્રામજનોને પણ વાંધો નથી, પણ જે જ્યારે બાઇટિંગ બાઇટ કરવાના જે બનાવ બને છે, મંકી બાઇટ, ત્યારે નિર્દોષ લોકોને અગમ કોઈ પણ કારણ વિના, કાં ત્યારે આ આપણે જે વાત સામે કિસ્સો છે, દૂધ લેવા માટે બહાર આવ્યા અને દૂધ લઈને હાથમાં તપેલી હતી ને વાંદરો એકદમ જ હુમલો કર્યો. આ બનાવ બહુ ચોંકાવનારો છે અને વાંદરાઓને પકડવા માટે વન વિભાગે સક્રિય થવું જોઈએ, કારણ કે જે એમ તો વન વિભાગ સક્રિય જ છે. આપણે વન વિભાગ પર કોઈ જાતના નુક્તેચિહ્નની અંગુલી નિર્દેશ નથી કરતા, એમની નિષ્ક્રિયતા છે એમ. પરંતુ આ જે બનાવ બને છે એ સંદર્ભે સંજ્ઞાનમાં લેવામાં આવે અને વહીવટી તંત્ર પણ આ બાબતની ખાસ એની નોંધ લે. અવારનવાર આવા બનાવ પહેલાં કૃષ્ણા સોસાયટીમાં પણ મહિલાઓને આ રીતે બાઇટ કરવાના બનાવ બનતા હતા, ત્યારે તેઓએ પણ રજૂઆત કરી, ત્યાર પછી એક પણ વાંદરાની પકડવામાં આવ્યો નથી કે પાંજરું મૂકવામાં આવ્યું નથી. અહીં પાંજરું મૂકવામાં આવે અને અહીં જે આ પ્રકારનો બનાવ બન્યો છે તો એ વાંદરાઓ જ્યાં જ્યાં વસતા હોય ત્યાં એ પિંજરા મૂકી એમને અહીંથી પકડવામાં આવે અને સલામત સ્થળે જ્યાં પણ લાગે ત્યાં મૂકી આપવામાં આવે તો જ આ બાબત છે એની પર નિયંત્રણ લાવી શકાય એમ છે. એમ જ્યારે અહીંના જે સ્નેકર ભાઈઓ છે તેઓને પણ જાણ કરવામાં આવે, તેઓ પણ પ્રયાસ કરે તો વન વિભાગ માટે પણ આસાની થશે, કારણ કે સલામતીનો પ્રશ્ન છે. માણસ એક તો જ્યારે સવારથી નીકળતો હોય ને ઝઝૂમતો હોય પોતાની દૈનિક જિંદગી માટે, દૈનિક દિનચર્યા માટે, પછી જ્યારે નીકળે અને તરત જ જ્યારે આ પ્રકારના ઘટનાઓ સામે આવે ને એક પ્રાણી છે આ પ્રકારનું જે એમ તો કોઈ નુકસાન ના પહોંચાડે પણ વારંવાર આવા બનાવ બને છે ત્યારે એની સામે નિયંત્રણ કેવી રીતે લાવી શકાય એ પણ સવાલ. Thank you.